જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણશું કે એકાદશીના દિવસે ખાસ કઈ કઈ બાબતો કરવાથી કેવું શુભ ફળ મળે છે. તે જાણતા પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ભાગવત પુરાણ અને પદ્મ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે એકાદશીના દિવસે ઉપવાસ, જપ અને દાન કરવાથી અનેક જન્મોના પાપો દૂર થાય છે અને મુક્તિ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે આ વસ્તુ કરવાથી ભગવાન વિષ્ણુનું પૂજન કરો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો, તુલસીને જળ અર્પણ કરવું, શ્રદ્ધાથી કથા, સ્તોત્ર, ભગવદ્ ગીતા વાંચવી, જરૂરિયાતમંદોને અન્ન, જળ અને ધનનું દાન કરવું. આ પ્રકારનું કરવાથી આપણે શું ફળ મળશે? તો જીવનમાંથી સંકટો દૂર થશે, ઘર પરિવારમાં સુખ શાંતિ મળશે, બધી વ્યાધિઓ, આત્મિક તથા માનસિક કષ્ટો દૂર થાય છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી ધનલક્ષ્મી તથા યશ સન્માન પ્રાપ્ત થાય છે. મૃત્યુ પછી પણ મોક્ષ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે એકાદશી વ્રતમ યસ્તુ કરો યાતિ વિષ્ણુ તોષકમ સર્વ પાપ વિનિર્મુક્તો વૈષ્ણવે પદમાશ્રિત. અર્થાત કે જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરે છે તે સર્વ પાપોમાંથી મુક્ત થાય છે અને ભગવાનના લોકને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આવતી દરેક એકાદશીના દિવસે શ્રદ્ધાથી ઉપવાસ કરો, વિષ્ણુ ભક્તિ કરો અને જીવનમાં સુખ, શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ મેળવો. જય શ્રી કૃષ્ણ.